Welcome back. અમદાવાદની SVP હોસ્પિટલમાં સફાઈ કર્મીઓએ હડતાલ કરી છે. જૂની કંપનીના કર્મચારીઓને જાણ કર્યા વગર જ નવી કંપનીમાં બદલી કરવામાં આવતા કર્મચારીઓ હડતાલ પર ઉતર્યા હતા. વિશ્વ એન્ટરપ્રાઇઝ નામની કંપનીને કોન્ટ્રાક્ટ અપાયો હતો. જાણ કર્યા વગર અને નોટિસ પાઠવ્યા વગર જ કંપની બદલી દેતા સફાઈ કર્મચારીઓમાં રોષ જોવા મળી રહ્યો છે અને આજે કામગીરીથી કર્મચારીઓ અળગા રહ્યા હતા. કર્મચારીઓએ કોન્ટ્રાક્ટ પ્રથા રદ કરવા પણ માંગ કરી હતી.
2018થી અમે અહીંયા નોકરી કરીએ છીએ, તો અત્યારે સરકારે, મોદી સરકારે એવું કીધું છે કે 5 વર્ષ થઈ ગયા હોય તો એના હોસ્પિટલ કર્મચારી કરવા પડે. અમારો મુદ્દો છે કે પહેલા અમને અમારી લડત એ છે કે અમને હોસ્પિટલ કર્મચારી કરી આપો, કોન્ટ્રાક્ટ નાબૂદ કરો, કોન્ટ્રાક્ટ સિસ્ટમ બાદ કરો.
મારું કહેવાનું એટલું છે કે હું આટલા 2018થી મારું જોઈનિંગ છે અહીં કને, બરોબર? પછી 2018થી જોઈનિંગ, અમે અહીં હોસ્પિટલમાં અમે કઈ કામ કર્યું છે. અત્યારે રાતોરાત આ હોસ્પિટલને કોન્ટ્રાક્ટ ચેન્જ થઈ ગયો. અમારે કોન્ટ્રાક્ટમાં રહેવું નથી, કોઈ કંપની અમારે લાવી નથી, અમારે કાયમી થવું છે.
અમારે કોઈ કોન્ટ્રાક્ટ જ ન ગવર્મેન્ટ અમારો જોઈએ, કોઈ કોન્ટ્રાક્ટ અમારે ન જોઈએ, કેમ કે સામેનો કોન્ટ્રાક્ટ આવ્યો એ એમ કહે છે કે કચરો અમારે નથી જોતો.
અમારે કોઈ કોન્ટ્રાક્ટ જોઈએ,
તો
એ મારું કહેવાનું એટલું છે કે અમે હોસ્પિટલ એચકે તરીકે છે, એચકે તરીકે, પણ અમને જયારે EMC ના સાહેબોની મધર ફાધર જે લોકો કોઈ પણ એડમિટ થયેલા હોય તો એમને ક્યાં સુધીની અહીં હોય સારવાર હોસ્પિટલ પૂરતી, પછી એ લોકો અમને ઘરે પણ ખસેડી દે છે.
હું માત્ર એટલી માંગણી કરું છું કે આ બહેનો 2008 2006ના ગાળાથી વીએસ હોસ્પિટલ અને ત્યાર પછી આ ખાનગી હોસ્પિટલ જે થઈ SVP hospital, એમાં કર્મચારી તરીકે કાર્યરત છે. એમનો અધિકાર છે કે 5 વર્ષની સેવા પછી એમને કાયમી સરકારી કર્મચારી તરીકે લેવામાં આવે. એ અધિકાર એમને મળવો જોઈએ, એમને કાયમી સરકારી કર્મચારી તરીકે લેવા જોઈએ.
ના, કામમાં કોઈ અસર નહીં પડે અને એ લોકોએ અત્યારે રાતોરાત 60 જણનો સ્ટાફ અત્યારે અંદર લાવી દીધો છે અને કામગીરી ચાલુ કરે, પણ એનાથી અમને કોઈ ફરક નહીં પડે, બરોબર? કારણ કે એનું કારણ છે કે અમે લોકો મેન છે. 5 વર્ષનો ભોગ અમે લોકોએ આપ્યો છે. કોવિડમાં પણ ભોગ અમે લોકોએ જ આપેલો છે. કોવિડમાં મહામારી હતી ત્યારે લોકો જે એડમિટ થયા છે, વીઆઈપી પેશન્ટો, એની પણ અમે લોકોએ ટ્રીટમેન્ટ કરેલી છે. તો એનું શું આમ? અને અત્યારે અમારી જોડે પણ શોષણ ચાલી રહ્યું છે.
અમે ત્યાં સુધી બેસીશું જ્યાં સુધી અમને અમારો ન્યાય નહીં મળે. અને ન્યાય એવો છે કે અમને બસ અમારે કોન્ટ્રાક્ટ સિસ્ટમ નથી જોઈતી, બરાબર?
ન્યાય કેવો ન્યાય?
અને આ બિલ્ડિંગ ખંડેર હતી. આ બિલ્ડિંગ ની અંદર 17મો માળ અને 16મો માળ જોઈ લો કેટલો ખંડેર છે. એ બિલ્ડિંગ એટલી ખતરનાક હતી, જ્યારે એક બિલ્ડિંગ ને આટલી વ્યવસ્થિત કરવામાં અને ક્લીન કરવામાં સિર્ફ અને સિર્ફ એક હાઉસકીપિંગ નો હાથ છે.
SVP હોસ્પિટલમાં હાઉસકીપિંગની એજન્સી તરીકે કામ કરતી ફેબર સિંદુરી નામની કંપનીનો કોન્ટ્રાક્ટ 15 એપ્રિલ સુધી હોસ્પિટલમાં છે. 15 એપ્રિલ બાદ નવી એજન્સીને કોન્ટ્રાક્ટ મળ્યો છે. જૂની એજન્સીના કર્મચારીઓ તેમને કાયમી કરવાની માંગણી કરી રહ્યા છે. જે એસવીપીના કર્મચારી ના હોય એટલે SVP દ્વારા એનો કોઈ નિર્ણય લેવાનો થતો નથી. કોન્ટ્રાક્ટના કર્મચારી છે. છેલ્લા 2 થી 3 દિવસ દરમિયાન એમણે આ અંગે સમજ બી આપી છે અને તેઓને જો નવા કોન્ટ્રાક્ટમાં સામેલ થવું હોય તો તે અંગે એસવીપીએ મધ્યસ્થીની ભૂમિકા ભજવીને એ લોકોને નોકરી એમની ના જાય તે બાબતે બી સમજ આપી છે અને તેમાં બી એમને જોડાવા માટે અપીલ કરેલી છે. નહીં, આ અગાઉ 2 દિવસથી એ લોકોએ એમનું આ ધરણા પ્રદર્શન અંગેની એક અરજી આપેલી છે, તો એ સંદર્ભે અમારા ધ્યાનમાં હતું, તો એ અંગેની આજે હોસ્પિટલની સાફ સફાઈને કોઈ અસર ના થાય એ માટેની વૈકલ્પિક વ્યવસ્થા કરેલી છે અને હોસ્પિટલમાં સફાઈની કામગીરીને કોઈ આજે અસર થયેલ નથી. હા, એમને જાણ થયેલી છે, કંપનીને અમે જાણ કરેલી છે. 300 કર્મચારીઓ 24 કલાકની ડ્યુટી દરમિયાન હોય છે, 3 શિફ્ટ દરમિયાન 300 કર્મચારીઓને એમની પાસે કોન્ટ્રાક્ટ છે.